શનિવારે જતો હું ગેળા ગમે ઓટો, ગેળાના ગુંદરે જોયો હળમન દાદાનો ફોટો. શ્રીફળનો રે ડુંગર જોઈ ભેળો પાડ્યો ફોટો, શ્રીફળના ડુંગરે.
તમે જોઈ શકો છો કે પાછળ શ્રી હનુમાન દાદાનું મંદિર આવે. દાદાના દર્શન કર્યા બાદ હનુમાન દાદાના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ તમે જોઈ શકો છો કે શિવ ભગવાનનું મંદિર આવેલું છે. પહાડ છે જે શ્રીફળનો, આ આપણે અહીંયા ઢાબા ઉપર ચડ્યા છે અને અહીંયાથી ઢાબા ઉપરથી આપણને કંઈક આવી રીતે આપણને જોવા મળે છે. તો તમે વિડીયોમાં નિહાળી શકો છો.
અને અહીંયા તમે જોઈ શકો છો કે શ્રીફળ અને અન્ય પ્રસાદ પણ અહીંયા લોકો ચડાવતા હશે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ લાખણી તાલુકાના ગેળા ગામે અને અહીંયા તમે જોઈ શકો છો કે પાછળ શ્રી હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને મિત્રો, એવું કહેવાય છે કે જે આ શ્રીફળનો જે પહાડ કહેવાય છે એવું માત્ર ને માત્ર બનાસકાંઠામાં એક મંદિર હોય તો માત્ર ને માત્ર એક આ ગેળા ગામે જે હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા એક શ્રીફળનો પહાડ તરીકે જે હનુમાન દાદાનું મંદિર ઓળખાય છે. અને આ જે મંદિરનો ઇતિહાસ છે એ મિત્રો ચારસો વર્ષ જૂનો છે. તો મિત્રો, આજે શનિવાર છે એટલે શનિવારના દિવસે અમે તમને દર્શન કરાવીશું હનુમાન દાદાના. તો તમે જોઈ શકો છો પાછળ મંદિર છે અને અત્યારે એમ કહેવાય કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, વિડીયો સુધી બન્યા રહેજો, તો તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે શનિવારના દિવસે એમ કહેવાય કે હજારોની સંખ્યામાં શ્રી હનુમાન દાદાના દર્શન કરવા માટે અહીંયા લોકો ગેળા આવ્યા છે. તો તમે વિડીયોમાં નિહાળી શકો છો જે આ મંદિર આગળનો નજારો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આપણે જઈશું હનુમાન દાદાના મંદિર તરફ.
તમારો
તો તમે જોઈ શકો છો કે અહીંયા લાઈન લાગેલી છે દર્શન કરવા માટે.
સાચવીને રાખો. જય જ્યાં ત્યાં મૂકશો. તમારો કિંમતી મોબાઈલ, જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ
તો તમને હવે હનુમાન દાદાના દર્શન કરાવીશું.
જે ભાઈઓને
જય બજરંગબલી, જય હનુમાન દાદા, જય પવન પુત્ર.
એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં લો. બાકીના ભાઈઓ ડાયરેક્ટ યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં
હનુમાન દાદાના તમે દર્શન કરી શકો છો મિત્રો.
આખો શ્રીફળ છે એ પાછળ જઈ ઢગલામાં મૂકો, વચ્ચે ક્યાં જ્યાં ત્યાં મૂકશો નહીં. તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. જય
જય બજરંગ સેવા ટ્રસ્ટ ગૌશાળા ગેળા. તો મિત્રો, મંદિર છે એ ટ્રસ્ટ દ્વારા ચાલે છે અને હનુમાન ચાલીસા મેન્શન કરેલ છે. તમે વિડીયો થોભાવીને વાંચી શકો છો.
યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત મૂકતા. આખો શ્રીફળ છે એ પાછળ જઈ ઢગલામાં મૂકો, વચ્ચે ક્યાં જ્યાં ત્યાં મૂકશો. તમારો સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં છો. જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં છો.
મિત્રો, મારી તમને ખાલી એટલી રિક્વેસ્ટ છે કે તમે હનુમાન દાદાના મહંત તો વિડીયો પૂરો જોજો.
બાકીના ભાઈઓ જય શ્રી રામ, જય
અને અહીંયા તમે જોઈ શકો છો જે હનુમાન દાદાનો જે ઇતિહાસ છે ચારસો વર્ષ જૂનો અહીંયા મેન્શન કરેલો છે, તો તમે વિડીયો થોભાવીને વાંચી શકો છો.
ડાયરેક્ટ દર્શન કરી દર્શન કરી આગળ ચાલતા રહો, પાછળ બીજા ભાઈઓને દર્શનનો લાભ મળે.
તો આપણે મંદિરની બહાર નીકળીશું. મંદિરની બહાર નીકળે એટલે તમે જોઈ શકો છો કે પ્રસાદના લોકો લાઈન લાગેલી છે.
સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત
અહીંયા લોકો શ્રીફળ જે પહાડ ઉપર ફેંકતા હોય છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો.
દર્શન કરી આગળ ચાલતા રહો, પાછળ બીજા ભાઈઓને દર્શનનો લાભ પાછળ બીજા ભાઈઓને દર્શનનો લાભ. સિંદૂર ચડાવી
આ છે પ્રસાદ માટે અહીંયા લોકોની લાઈનો લાગે છે.
તમારી દાનપેટીમાં ફરજિયાત
બહાર આપણને આવી રીતે કંઈક જોવા મળે છે.
આટલું શ્રીફળ છે પાછળથી ઢગલામાં
નાની નાની શોપ, એમ કે મેળા ટાઈપનો આપણને માહોલ જોવા મળે છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ છે પહાડ. મિત્રો, તમને આગળ પહાડ બતાવીશું ધાબા ઉપરથી કેવી રીતે આપણને જોવા મળે છે એ રીતે.
જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં છો.
અને અહીંયા શ્રીફળને સોલીને લોકો પ્રસાદ ચડાવતા હોય છે.
જે ભાઈઓને
હનુમાન દાદાના દર્શન કર્યા બાદ હનુમાન દાદાના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ તમે જોઈ શકો છો કે શિવ ભગવાનનું મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો એ શિવ ભગવાનનું મંદિર છે, તો શિવ ભગવાનના તમને પણ દર્શન કરાવીશું. તો ચલો કેમેરામેન. તો મિત્રો, તમે હનુમાન દાદાના મંદિરે જો ગેળા આવો તો અહીંયા બાજુમાં એક્ઝેક્ટ શિવ ભગવાનનું મંદિર છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. જય શ્રી ભોળાનાથ, જય મહાદેવ. દર્શન કરો કેમેરામેન. તો તમે શિવ ભગવાનના દર્શન કરી શકો છો. અને આ હનુમાન દાદાના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આ શિવ ભગવાનનું મંદિર આવેલું છે.
તો મિત્રો, હવે આપણે આગળ જઈશું અને આગળ જઈ અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે પહાડ છે શ્રીફળનો એને આપણે રાઉન્ડ મારી રહ્યા છીએ. અને પાછળની ગલીમાં તમે અહીંયા નીકળ્યા જશો તો તમને ખબર હશે કે શ્રીફળના પહાડની પાછળ આપણે ચાલી રહ્યા છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે મકાનનું કામ ચાલુ છે. આપણે અહીંયા ઢાબા ઉપર ચડી અને તમને જે શ્રીફળનો પહાડ છે આપણે વિડીયોમાં તમને બતાવીશું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
તો મિત્રો, આપણે પહાડ છે જે શ્રીફળનો, આ આપણે અહીંયા ઢાબા ઉપર ચડ્યા છે અને અહીંયાથી ઢાબા ઉપરથી આપણને કંઈક આવી રીતે આપણને જોવા મળે છે. તો તમે વિડીયોમાં નિહાળી શકો છો, એકદમ ક્લીન અહીંયાથી જે શ્રીફળનો પહાડ છે એ આપણને જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયોને અહીંયા આપણે કરીએ છીએ એન્ડ અને આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા. અને મારી આ ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હનુમાન દાદા.